સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. DAREDEVIL daredevil એટલે મરજીવો માણસ અથવા જાબાશ. DARK HORSE dark horse એટલે છુપો રુસ્તમ. DRK dark એટલે કાળું અથવા અંધારું. DARN ડાર્ન એટલે રફું કરવું. DASH dash એટલે ધસી જવું, દોડ મૂકવી અથવા અથડાવવું. DASTARDLY dastardly એટલે કાયરતાપૂર્ણ. DATA data એટલે માહિતી સંગ્રહ. DATE date એટલે તારીખ, ખજૂર અથવા સંવનન. DAUB ડોબ એટલે ચોપડવું અથવા લપેટા મારવા. DAUGHTER daughter એટલે પુત્રી. DAUNT daunt એટલે ડર અથવા ભય. DAUNTLESS dauntless એટલે બહાદુરી અથવા નિર્ભય. DAWDLE dawdle એટલે વેઠ અથવા રમતરાળા કરવા. DAWN Don એટલે પરોઢ અથવા જ્ઞાન થવું. DAY day એટલે દિવસ. DAYBREAK daybreak એટલે પરોઢ. DAYDREAM daydream એટલે દિવા સ્વપ્ન. DAZZLE dazzle એટલે આજી દેવું. DEAD dead એટલે મરેલું, મૃત અથવા સ્વર્ગસ્થ.